દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કેસુડાના સાબુની જબરજસ્ત સફળતા બાદ હવે એ જ અમારી ત્રણસો ઘરડી ગાયો કતલખાનામાંથી છોડાવેલી ગાયોના લાભાર્થે મિત્રો, જેને મહિને પાંચ લાખનું ઘાસ જોઈએ છે, એ ગાયોના લાભાર્થે મિત્રો ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું, કદાચ નામ તમે પહેલી વાર સાંભળતા હશો, આ તદ્દન નવી ફોર્મ્યુલા મનહરભાઈની ફોર્મ્યુલા છે. કેટલાય લોકો પર એક્સપેરિમેન્ટ કર્યા પછી આ તેલ હેર ઓઇલ લોન્ચ કરી રહ્યો છું. મિત્રો, આ ગૌકાષ્ઠ ભસ્મ છે. વીસ કિલો ગાયના છાના બાળેતા એમાંથી પાંચસો ગ્રામ જે ભસ્મ નીકળે છે, આ માર્કેટમાં પંદરસો હજારથી પંદરસો રૂપિયે એક કિલો વેચાય છે મિત્રો. ગૌકાષ્ઠ ભસ્મ એનાથી સિદ્ધ કરેલું ઓઇલ, જેની અંદર ચાર મોંઘા તેલ છે અને સાત અનમોલ આયુર્વેદિક જડીબુટ્ટી છે, એને આ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું એવું હેર ઓઇલ કે મિત્રો, એક વખત તમે આ હેર ઓઇલ વાપરશો મિત્રો, તો એક અઠવાડિયાની અંદર તમને એનું રિઝલ્ટ મળવાનું ચાલુ થશે. ડેન્ડ્રોફ હશે, ખોડો હશે, હેર ફોલિંગ હશે, એ ધીમે ધીમે અઠવાડિયામાં ઓછું થવાનું ચાલુ થઈ જશે અને એક મહિનામાં તો ખતમ થઈ જશે મિત્રો. એક મહિનામાં તમારો હેર ફોલિંગ અને ખોડાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે મિત્રો. એટલે ખાસ યાદ રાખો મિત્રો, આનું લગાવવાની જે મેથડ છે સમજી લેજો. રોજ રાત્રે વાળના મૂળમાં, વાળ ઉપર નથી લગાવવાનું, વાળના મૂળમાં ચામડી ઉપર દસથી પંદર મિનિટ તમારે વાળમાં મસાજ કરવાની છે અને એ મસાજ આખા માથામાં મસાજ કરશો મિત્રો, અઠવાડિયામાં જબરજસ્ત એનું રિઝલ્ટ દેખાશે. ઘણા લોકો એનું રિઝલ્ટ લીધું છે મિત્રો. અને આ હેર ઓઇલ જે છે એની માર્કેટ, એની બજારમાં નથી, પણ એની વેલ્યુ, એની કિંમત જે છે સો એમએલના એકસો પચીસ રૂપિયા, બસો એમએલના બસો ત્રીસ રૂપિયા અને ચારસો એમએલના ચારસો સાહીઠ રૂપિયા. આ ડિલિવરી ચાર્જ સાથેનો ભાવ છે, કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી મિત્રો. સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર દેખાય છે, જે ગૂગલ પે નંબર દેખાય છે, એની ઉપર ગૂગલ પે કરો અને ગૂગલ પે કર્યા પછી એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ સાથે આ જ નંબર ઉપર તમારું એડ્રેસ સેન્ડ કરો. વોટ્સએપ અને સ્ક્રીનશોટ સેન્ડ કરો મિત્રો. વોટ્સએપ પર એડ્રેસ મોકલો, તમારું પૂરું એડ્રેસ જ્યાં કુરિયરવાળો તમને આપવા માટે આવતો હોય એવું એડ્રેસ લખો અને ખાસ pin code number, mobile number અને ક્વોન્ટિટી સો એમએલ જોઈએ છે, બસો એમએલ કે ચારસો એમએલ એ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો એક પંથ દો કાજ, આ હેર ઓઇલ એક વખત વાપરશો મિત્રો, કોઈ પણ વાળની સમસ્યા ના હોય એવા માણસો પણ વાપરી શકે છે. એ બાળકો હોય, વૃદ્ધો હોય, જવાન હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, બધા જ વાપરી શકે છે મિત્રો. વાળની બધી સમસ્યા તો હલ થશે, પણ એની સાથે સાથે વાળ કાળા અને લાંબા થશે એ નફામાં, એ બાય પ્રોડક્શનમાં મળશે મિત્રો. કોઈ પ્રોબ્લેમ ના હોય એ પણ લગાવે મિત્રો. આ તેલ એક વખત તમે લગાવવાનું ચાલુ કરશો, બજારના મોંઘા મોંઘા તેલને પણ ભૂલી જશો, કારણ કે ગૌકાષ્ઠ ભસ્મ એકસો આઠ જડીબુટ્ટીનો બાપ છે, એમાં તાકાત છે એટલી મિત્રો. અને એટલે કાલથી શ્રાવણ મહિનો શરૂ થાય છે અને હમણાં જ ગૌ માતાને આમાંથી એક દાન પણ થશે, એમનું ઘાસ પણ આવશે, સાથે સાથે તમારા હેરના વાળના પ્રોબ્લેમ પણ સોલ્વ થશે મિત્રો. તો ગૌ માતાનું નામ લઈ અને હમણાં જ ઓર્ડર આપો, ગૂગલ પે કરી એના સ્ક્રીનશોટ સાથે વોટ્સએપ કરો, તમારું પૂરું એડ્રેસ લખો. પછી કહું છું કે પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને કેટલું તેલ જોઈએ છે એની ક્વોન્ટિટી લખવાનું ભૂલતા નહીં અને આના પર સેન્ડ કરો. દસ દિવસની અંદર મળશે, કારણ કે ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરતા બે દિવસથી ત્રણ દિવસનો સમય લાગે છે. એટલા માટે મિત્રો આ હેર ઓઇલ મનહરભાઈ લોન્ચ કરવા જઈ રહ્યા છે. પહેલી વખત માર્કેટમાં તમે સાંભળ્યું નહીં હોય કે ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર હેર ઓઇલ. મિત્રો મંગાવો. Manhar Patel, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.